નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. ભારતીય બનાવટીના વિદેશી દારૂના ગણપાત્ર કેસ શોધી કાઢતી વાઘોડિયા પોલીસ. વાઘોડિયા પોલીસ સ્ટેશનના Shri P R Jadeja, police inspector, Waghodia police સ્ટેશનના સીધા માર્ગદર્શન હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના માણસો વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શ્રી પી આર જાડેજા પોલીસ ઇન્સ્પેક્ટરને ચોક્કસ બાતમીના આધારે એક કાળા કલરની મહિન્દ્રા કંપનીની થાર ગાડી નંબર જીજે છ પીએચ અઠ્ઠાણું તેતાલીસને પારુલ કોલેજ તરફથી વાઘોડિયા ચોકડી તરફ ઇંગ્લિશ દારૂ ભરીને પસાર થતી હતી. જે હકીકત આધારે પેટ્રોલિંગમાં રહેલા ડી સ્ટાફના માણસોએ ટેલિફોનિક સમજ કરી પોલીસ પંચ નામનું માણસ સાથે વાઘોડિયા વડોદરા રોડ ઉપર અલગ અલગ જગ્યાએ ટીમો બનાવી નાકાબંધી કરી વોચમાં હાજર હતા. તે દરમિયાન ગાડીના ચાલકને શંકા જતા તેને પોતાની ગાડી સ્ટાન્ઝા હોટેલ સામે આવેલા પાર્કિંગમાં મૂકી નાસી ગયો હતો. જે ગાડીને પોલીસ સ્ટેશને લાવી તેની અંદર તપાસ કરતા ભારતીય બનાવટીના વિદેશી દારૂના કાચના તેમજ પ્લાસ્ટિકના ક્વાટરિયા મળી કુલ નંગ નવસો બેતાલીસ, જેની કિંમત રૂપિયા ચોરાણું હજાર બસો અને મહેન્દ્રા કંપનીની થાર ગાડીનો રજિસ્ટર નંબર જીજે છ પીએચ અઠ્ઠાણું તેતાલીસ, જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખની મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા પાંચ લાખ ચોરાણું હજાર બસોનો મળી આવતા, જે અંગે પોલીસ સ્ટેશને કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.